અને આમ દુર્વાસા ઋષિના ક્રોધથી ભગવાન કૃષ્ણએ વનમાં આવીને પણ પાંડવોને ને દ્રૌપદીને બચાવ્યા છે. આ કૃષ્ણ છે. તમે લાખ તકલીફ કરો, લાખ ખોટા કર્મ કરો, પણ તમે એકવાર સાચા હૃદયથી હજારો ખોટા કર્મ, એનો મતલબ એમ નથી કે જે ખોટા કાર્ય કરે છે એને કર્યા કરવા, હા, પણ કદાચ તમને ધ્યાન નથી કર્મનું, તો તમે લાખ ખોટા કર્મ કરો, પણ એકવાર સાચા હૃદયથી કૃષ્ણને યાદ કરશો ને તો એ ચોક્કસ આવશે. અને આ સદબુદ્ધિ જ્યારે મારામાં ચાલુ થઈ તો ક્યાંથી ચાલુ થઈ છે? મેં એક પુસ્તક વાંચ્યું હતું, કૃષ્ણાયન, કાજલ ઓઝા વૈદ્યનું કૃષ્ણાયન. કોઈએ વાંચ્યું છે?
વાસુદેવાય નમઃ.
જો તમે ના વાંચ્યું હોય ને તો હવે તો આપણે પોકેટ એફએમ પણ આવે છે, એમાં પણ કાજલબેનના પુસ્તકો, એમાં કૃષ્ણાયન આવે છે. કૃષ્ણાયન નામ યાદ રાખજો, એકવાર કૃષ્ણાયન વાંચજો. એટલા પ્રેમથી એમણે શબ્દો ગોઠવ્યા છે આખા પુસ્તકમાં. મેં પહેલી વાર જ્યારે વાંચ્યું ને તે જ દિવસથી મેં માની લીધું કે હું પતિ વગરની છું જ નહીં. મારો પતિ તો હજાર હાથવાળો વાંસળીવાળો બેઠો છે, અને એ જ્યાં સુધી જીવતો છે ને ત્યાં સુધી તમને બધાને બી કહી દઉં છું, જેટલી બહેનો ચંદનના ચાંદલા કરો છો ને એ બધા યાદ રાખજો, તમારા દેહના પતિ ગયા હશે, આપણા શરીરના પતિ હોય ગયા હોય, હા, પણ આપણો સાચો પતિ છે ને એ આ છે. અને એ દેહના પતિ તમને કદાચ વફાદારી ના રાખી શકે, દેહના પતિ કદાચ તમને અડધા રસ્તાએ છોડી દેશે, કદાચ એની મજબૂરીને કારણે જવું પડે, હા, જીવ છોડીને, કાં તો દેહના પતિ તમને કંઈક વખોડે, કોઈક બે શબ્દ ખરાબ કહે, પણ આ એવો પતિ છે ને જગતનો પતિ, કે તમે જ્યારે પણ એની શરણમાં જશો ને ત્યારે તમને તમારી એની પત્ની અને સર્વથી ઉપરની એક પત્ની તરીકે એ સ્પેશિયલ તમે એના પત્ની છો ને એ તમારા પતિ છે એ જ રીતે તમને મળશે. આ કૃષ્ણની ખાસિયત છે. અને આનો અનુભવ કરવો હોય ને બસ રોજ રાત્રે એના ચરણ દબાવવાનું ચાલુ કરો, એને યાદ કરવાનું ચાલુ કરો. તમને મહિના દિવસમાં જો એ ના ખબર પડે ને કે કૃષ્ણ હાજર થાય છે, મને યાદ કરજો. હા, અસ્તુ. કૃષ્ણના ચરણોમાં મારા ભાવને અર્પણ કરતા અહીંયા દુર્વાસા મુનિ ગયા.